બોલો ચુડવેલ માતની જય.
માતાનો જય.
થોડા બાજુમાં જામપુર કરી ગોમડું છે, જામપુરની હેમરાજ પટેલની દીકરી આ ભાઈ તળાવમાં લુઘડો ભરી જેવી ધોવા જઈ છે. ગડા લુઘડા ધોતા ધોતા કનો ભુવા ઓબલી નજર જઈએ, ઓબલી કાતરા વળજા હતા.
બાપો.
એ કનુ ભુવા કાતરા કેવા વળજા એ ભલા આદમી આમાં આમ નજર નાખો ને તો ચાહે પોદર ના દેખા આવા કાતરા વળગેલા. આ નો બહેનો જીવ છે કે લાતા ઓબલી પર થોડું કાતરા ખાવું, પણ ઓબલી નેચે કૂવો હતો ને કૂવામાં ચૂડેલ માતાનો વહો તો કોઈને ખબર
નથી.
પેલી પટેલની ભાઈ ઓબલિયા સડે કાતરા તોડ્યા, થોડા ગાધા. ચૂડવેલને ખબર પડી કે હવે મત વસે આવી છે, લાજ ધડપ મારું તો લઈને કુવામાં ના નાખું તો તો મારું નામ ચૂડવેલ નહીં, અને એને મારા સાત આલુ છે છોડેલ એને બનાવી છે. હા ભાઈ હા. ચંદોડા પળના ચોઘડિયું કનો ભુવા શમે ચોઘડિયું સારું હતું. તે તે દાડે બૂન મળી એને કુવામાં પડી એટલે ધડ ધડ કરતા વસ્તીને ખબર પડી. ધડીના ભાઈને બહાર કાઢી બહાર કાઢી પણ જીવડો એની જતો રહ્યો. હા ના જીવડો એ ગયો ને આ ભાઈને સસીમાન લઈ અને દાગ દીધો અને ભાઈને ભંડારીથી બાળી દીધી. પણ પેલો જીવડો હંસલો એ નહીં હતો. તે ઓમ કરતા કરતા પાછો ફેર નવી બહેના હારું કર્યું ગુણઝર. પછી એ દાડા ગુણઝરના પટેલની જોન આવી. હા ની થઈ નીકળીને હાર ભાઈએ વિચાર કર્યો કે જો કદાચ જવા દે ને પૈણી ચાર ફેરા ફરી વળતી થાય ને મારી બુનના હારે ના આડું મારું નામ લીલાબાઈની હે.
પછી કનુભાઈ બીજી મહિના હારો તો કર્યો. પછી જોન્યો આવી, જોન્યો ચાર ફેરા ફર્યા. તે ઉનાળાનો તાપ હતો, વૈશાખ મહિનાનો દાડો હતો ભાઈ આવો.
બાપો.
હા, ના જોની હેઠે નીકળી એટલે વિચાર કર્યો, પટેલીએ કળબીએ વિચાર કર્યો, લાયા ઓબલી હારી છે લ્યા, ઓય વિહોમો કરો ને બળદના પાણી પાવ તળાવમાં. અને વિહોમો કરી હેડીએ તાર તો પેલી મારી જોગમાં છોડેલ વાત જોઈ છે ભાઈઓ.
બાપો.
તે પેલો અધૂરો હંસલો ફરતો હતો એ ભાઈ દીવડાના પ્રગટીએ દીવડો થઈને જાળવીને ભાઈના પેટમાં ઉતરી ગયો. કોણ કે પેલી જે ટોની ટોની ભાઈ બીજા હા હારું હાગું કર્યું એ.
બાપો.
પછી ગોમ પેટા લીલાબાઈના બુન થતો હતો, હારું કર્યું એ ભાઈનું નામ શમીલાવતી. એ કનુ ભુવા તે દાડા બરોબર જોન નીકળીને જોની વિહોમો કર્યો છે ને વિશ્રામ કરીને આ ભાઈએ જાળવી દીવડો થઈને પ્રેસ થઈને કોઠા ઉતરી ગઈ. હવે પેલી શમીલાબાઈના પેટમાં ઉતરીને હવેથી તોથી જોન હેડી હેડ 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 કરતા ઘેર આવ્યા. ગુણઝર આવ્યા ને ગુણઝર આવ્યા ને ભાઈએ કેડે બરોબર ઓછું પંખાનું કર્યું. હા, ને ભાઈએ હાકોટો કરી કેડે બધે કે કોણ કને પૂછો છો? તમારા જેવા ગોમાં ભુવા બોલાયા, મારા જેવો પાવળિયો બોલાવી રહ્યો, રાતે બેઠક રાશી છે. ભુવા કે તો થરા જોમપુરની એ હેમરાજ પટેલની પૈસા લીલાબાઈ વળગી છે બોલો.
બાપો.
એ ભુવા હાકોટા કરેલા લાય છોકરા વાળીને મેલી આવું જતી રહે કે ભાઈઓ હું આવેલી જવા નથી આવી, હું એકલી નહીં લીલા ભાઈ, મારા ભેળી સુડવેલ માતા છે.
બાપો.
હા, તો કદાચ ને ગુણઝરમાં બેહણું ના કરું તો તો જગતમાં મારું સુડવેલ ન બદલામ થાય ભાઈ. હા, તે દાડે ધૂળા છૂટા લટિયા ધૂળા પટેલીઓ વખડી અમારું બેહણું કરજો. તે એટલે તમારો કુણછોના જ્યાં પહોંચરો વાવડીનો માર્ગ હેડે એ વાળા માર્ગે મારું પાળ ઉપર બેહણું કરજો. જો કદાચ ને જગતમાં ડંકાના વગર તો તો મારું નામ ચૂડવેલ નહીં.
બાપો.
એ હું ગ્રહણી છું ના લીલાભાઈના જીવ મેં ચૂડેલી લીધો છે. આજે લીલાભાઈ ચૂડવેલ ભેળી છે ને વચમાં મેલડીનો વાહો રે. હા ભાઈ હા. પછી કનુભાઈ આજે મારી જોગ માયાના પ્રગટ પરસાસ આખી જગતમાં ગુણઝરની છોડવેલ ગુણઝરની છોડવેલ એવો ડંકો દઈ દીધો.
હાચું.
એ આજે જેવો શ્રદ્ધા રાખો એવો કોમો કરે જશે.
બાપો.
બોલો છોડવેલ માતનો.
માતનો.